સત્સંગ આમ તો કાયમ ચાલુ હોય, સમજો છો પાછા, કારણ કે પ્રેમ કે ભાવ ન હોય તો કાયમ કોણ ભેગો થાય? અને ભક્તિ ભાવને જ ભૂખી છે. ભાવ હોય તો જ ભક્તિ થાય. વાણી સી સત્સંગ છે, પણ વાણીને આપણે થોડી થોડી વીખી એટલે સમજાય. કોઈ મારા જેવો ના સમજતો હોય પણ સમજાય કે આપણે કેમ કેમ હાલવું, શું કરવું, એ જ વાણી કે જ્યાં જ્યાં સંતોની ભૂમિકા ઉપર જાય એ પ્રમાણે વાણી કરીએ. એટલે અત્યારે ભાઈ સાખે બોલ્યા હતા, રામ નામ કી ઔષધિ ખરી નીતિ જો ખાય તો મહારોગ મટી જાય. એટલે ભજનને જ વાત કરી કે જે ગુરુ મહારાજે આપણને ભજન દીધું, જો આ પ્રેમથી રટે, એનું ભજન કરે તો જુગો જુગનો રોગ મટી જાય. એવું જુગો જુગનો કે સંતો કે સાખી એમ જ કીધું કે જુગો જુગનો રોગ મટી જાય. એટલે બાપુ કુંભારામે કીધું, કર્મન જ્ઞાન આ બધા મનના કારણ છે, આ મનથી બધું લાગે છે. મારો તારો આ બધું મનના કારણ છે. એટલે બાપુ કુંભારામીને મન ઉપર બહુ ભાર મૂક્યો કે કર્મન જ્ઞાનનો વિચાર લઈ લે તું સત્સંગનો સાર. સત્સંગમાં જાય, સંતોની વાણી હું કે સત્સંગમાં હું કે એનો સાર તો પકડ. બીજી વાણીમાં બાપુ કુંભારામે કીધું ને કે વેદ વાણીનો કલ્લે વિચાર તો મટે મનનો વિકાર. તો આ મનનો વિકાર કે મટે એવો છે, પણ એનો વિચાર કરીએ તો નકર મટે એવો નથી. એટલે કીધું કે કર્મન જ્ઞાન વિચાર લે તું સત્સંગનો સાર. જ્ઞાન વિચારતા હું તું મટી જાય, હું મટી જાય, મારો તારો આ બધા ભેદ કે નીકળી જાય.
જ્ઞાન વિચારતા હું તું મટાય તો દર્શાય એક હોય. ઘટોઘટમાં રમી રહ્યો એનો બીજો મત દેખે. આત્મા બધામાં કે રમી રહ્યો ભગવાન પરમાત્મા, કઈ એવો નથી કે આમાં મોટો છે ને આમાં નનકો છે. પરમાત્મા હરખો જ છે. કબીર સાહેબે જે વાણીમાં કીધું ને, હાથીમાં તો કીડીમાં તો, મોટામાં તો મોટો દેખાય, છોટામાં તો છોટો, પણ એનો તત્વ તો બધામાં હરખો છે કે આત્મા ઘટોઘટ દેવ એનો દૂજો મતી તું દેખ. પછી કીધું કે હા, અનેક સંતોની સાક્ષી બોલે, આ સમજી લે ભેદ. આમાં બધા કે સંતો સાક્ષી કરે, સહી કરીશ કે પરમાત્મા સરખો જ છે, આનો કોઈ ભેદ સમજી લે. એટલે સંતોએ મન ઉપર તેમાં ભાર મૂક્યો કે મન સમજી જાય ને, મન જીતાઈ જાય તો બધું જીતાઈ જાય. મન લારે આ બધું છે, પાંચ ઇન્દ્રિય પછી પ્રકૃતિ, આ બધું મન એક જીતાઈ જાય બધું પકડાઈ જાય એવું છે. એટલે મનને આપણે ગુરુ મહારાજે આપણને ખીલો બતાવ્યો કે તારો મન આ ખીલે જ બાંધજે, નવરો થાય એટલે અહીંયા બાંધી રાખવાનો. એટલે ઘણા સંતો પણ દ્રષ્ટાંત મેલે છે. એના માથા વગરનો કવિ એ મનને જ કીધો હોય. એને કીધું કે તાર નવરો થાય તો એમ જ આપણે ટૂંકમાં કે એમ જ ચડાવને ઉતારે. બાકી મનને અરે યાર મન સે જીતે જીત, મન મિલાવે રામ મન કરાવે ફજીત. જો એનું મન સમજી જાય તો ભગવાનને પરમાત્માના ઘર સુધી લઈ જાય. આનું આ મન. બાકી આપણને આવો મોઘો મનુષ્ય અવતાર મળ્યો અને જો આમાં આપણે નહીં સમજીએ તો પછી એની વાણીમાં કડીમાં કીધું કે ભૂલ્યા નરાના ભેદ ન જાણે, પડ્યા 84 માય, ઉગરવાનો પછી આરો ન જડે. પછી 84 અવતારમાં છે ભેદ સમજાય એવો છે. ગમે એ અવતારમાં જાય, ગાય થાય, ભેં થાય, આ નથી વસ્તુ સમજાય. એટલે આ ભૂલ્યા એમ કીધું એમ કે મનુષ્ય અવતાર આવ્યો તો આમાં ભજન કરવાનું ભૂલી ગયા તો પાછું વળી 84. ભૂલ્યા નરાનો ભેદ ન જડે, પડ્યા 84 માય, ઉગરવાનો પછી આરો ન જડે. પછી કેવી રીતે આરો જડે? કારણ કે બીજી દુનિયામાં બધી આમાં ત્રણ ઇન્દ્રિયનું જ્ઞાન છે અને મનુષ્યમાં પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન છે. આમાં પરમાત્મામાં જો ભેટો થવો હોય તો એક મનુષ્ય જોનીમાં જ થાય, બીજી કોઈ એવી જોની નથી.
એટલે સંતો કહે છે કે તારો પલ પલ અવસર જાય, તારા ઘટમાં બેઠો કાળ ખાય. સીતા રામને ભજીને લાવો લીધી. જો એક જ આ એક અવતાર એવો છે, આમાંથી બધું થવાય. જે ભગવાનથી આપણા એ પણ આ મનુષ્યમાંથી થયા અને રાક્ષસ આમાંથી થયા. એ બધા મનુષ્યમાંથી, જે જેની રેણી અને જે જેની ભક્તિ. જો ભગવાનને ભજવા હોય અને પરમાત્માનો પામવો હોય તો એક જ આ ભક્તિ એવી છે. બીજી ભક્તિ છે નથી એમને, નવોદય ભક્તિ ઘણી છે, પણ એનું ફળ દળશે, એનાથી 84 મટશે નહીં. અને આમાં તો બાપુ કુંભારામે કીધું, ભક્તિ દિલમાં અને મુક્તિ પલમાં. છેટે નથી. જો ભક્તિ જેને દિલમાં પ્રગટી એને મુક્તિ પલમાં. પણ એમની વાણીમાં કીધું કે અખંડ દોરમાં સુરતાને સંતો તો મનવર્તીને બાંધો. વરીન પાસે મનની વાત આવી. દોર એટલે હાલેલો શ્વાસ ને ઉશ્વાસની જ વાત કરી. એમાં તમારી સુરતાને સાંધો હોય, એનાથી બારે નીકળવા જ નથી હોય. અને પછી મનવર્તીને બાંધો. પણ એના માટે આ જાપની જ જરૂર છે. અત્યારે બીજી વાણીમાં પણ એ જ વાત કરી કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ જ્ઞાન થાય. તો આપણને ગુરુ મહારાજે ધ્યાન આપ્યું કે તારે આમ બેહી, આવી રીતે બેહી ધ્યાન કરવું. પણ જ્યાં જ્યાં કચાશ રહે તો આપણે જ રહેતી હોય. લગભગ આમાં તો કોઈને નહીં રહેતી હોય, નકર તો આ ભાવ ન હોય. પણ આ તો મારા જેવાને ભૂલે જાય ને તો તાજો થાય. એટલે સત્સંગની જરૂર છે. સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પદ જાય. ગમે એટલા પુસ્તક, ગમે એટલા વાંચે, ગીતા વાંચે, પણ મનને ખોરાક એ સત્સંગ, આત્માનો ખોરાક ભજન. આ સુરતા, આ મનને જો પકડમાં લેવો છે, સત્સંગની જરૂર પડશે. તેમ બાપુ કુંભારામે કીધું કે સત્સંગ કરી નીત તાર સવાયો સડે વેરા. સત્સંગમાં સાચા હીરાની ખાણ જાગી જાગીને તું જાણ. એમાં કાંઈક હીરાની ખાણ છે, પણ જાગી જાગીને કે જાણ. એનું સત્સંગમાં જાય, વાણી બોલતા હોય, એનું મનન કરતા હોય, ચિતવન કરતા હોય, પછી અમલમાં મૂકી તો કામ થાય. આપણે લાખો અને એના ગુરુ ઉગમસિંહ, હાટકોટની અંદર 7 વર્ષ લાખાએ ગુરુની સેવા કરી હતી. કેટલા? 7 વર્ષ સેવા કરી હતી. કાયમ ગુરુ મહારાજ પાસે જઈને સત્સંગ સાંભળે અને કાયમ એકાંત કોટડીમાં જઈને એનું મનન કરે, એનું ચિંતન કરે કે મારા ગુરુ મહારાજે શું સત્સંગ કર્યો. અને લાખો જેમ તેમ નતો, બારવટીઓ પણ લાખો કેવરાતો હોય, પણ એને ગુરુ મહારાજ ધકી ગયા ને તો એને લાખો જીવતા જાગતા એને માનતા કે લાખો ભગત, લાખો સંત આમ કહેવા માંડ્યો ગુરુને કૃપાથી. એનો બારવટીયો સીધો થઈ ગયો. પછી આ અંજારમાંથી જેસલ ને તોરલ ઈ પેલા સવરા મંડપ રચાતા સંતોના, એ ઉગમસિંહ કે તારીખ લેવા ગયા અને તારીખ લેવા ગયા એટલે ઉગમસિંહ કે મારે અવસ્થા તો બહુ મોટે થઈ, પણ મારા આજના ઘણા છે સંતો, તમે આનંદ કરી લ્યો. તો તોરલને જેસલ કે મારે મંડપ કરવો નથી. વળી ઉગમસિંહને વિચાર થયો કે મારા થકી જો દેહો દેહાથી સંત આવતા હોય અને એનો મિલાપ દર્શન થતો હોય અને હું ના પાડું તો મંડપ કરશે નહીં, તો એનાથી જે દેહનું થવું હોય ત્યાં આવાની તારીખ દઈ દીધી. આપણે ટૂંકમાં પતાવીએ, ગાનારા ઘણા છે, પણ એને લાખાને જો શિષ્ય છેતરાયો, શિષ્ય એને છેતરાયો, કારણ કે તારીખ દીધી ને શિષ્ય 7-8 પણ લાખાના કરેલ હતા. પણ એ એકાંત કોટડીમાં જઈને મનન કરવા ગયો ને શિષ્ય બારા બેઠા બેઠા તડાકા વાતાના કરાઈ ગયા કે આપણા ગુરુને ગાદી બેહારે ઉગમસિંહ તો હવે ઘરઠા છે તો કેવું સારું, એને બેઠા બેઠા જય જયકાર વર્તાય. અને એનામાં લાખો ફસાઈ ગયો, શી હાલત થઈ ગઈ. એટલે ગુરુ દોષિત કોઈ દી ન બનવું હોય, શિષ્ય ન કહેવાય. શેલો હોય ને ઈ કે એક ખેલો ખેતરમાં શેલો પડે તો હારી હારી ધૂળના ઢવળી જતો, તો 7-8 શિષ્ય શેલા હોય એ હું રહેવા દે. એટલે કીધું કે ગુરુથી અધીન ગુરુ ગોવિંદ દોનો રીસાણા જમે કર્યો પડકારો. જ્યાં વરીને ગુરુએ હાથ ઝાલા છે ને ત્યાં જમને પાછો વરવો પડશે કે આ તો મત મારો છે, હવે તમારું કામ નથી. એટલે ગુરુ કીધું કે રામ રૂઠે તો ગતિ હે, પણ ગુરુ રૂઠે તો ગતિ ક્યાંય નથી. એટલે ગુરુની અતીત મહિમા છે. હજી સંતો ઘણા બાકી છે. વિરમભાઈ સત્સંગ કરે ઘડીક ને બાયુનું વાણી ગયો. બોલીએ સદગુરુ મહારાજ.